એ ચાલુ જ છે. અને આ છે અમારા વર્ષાબેન. તો હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. ઓલા ઘરે શું હે સંજુભાઈ? અને અહીંયા બધા વાતો કરી રહ્યા છે. જો આ બધા જમીને બેસી ગયા છે. આપણે જમી લીધું છે. બધા અમારા સંજયભાઈ જો. જો આ છોકરાઓ જો. તો અહીંયા છે અમારા પિતૃદેવનું સ્થાપન. જો અમારા ઘરે આજે આવી ગયા મયુરભાઈ, અહીંયા બેઠા રવિ, અહીંયા બેઠો અમારો રુદો. અને હવે બધાને આવે નીંદર, એટલે હમણાં હુઈ જાય થોડીક વાર પછી. અને હવે મળશું કાલે.
One day later.
Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં.
3 hours later.
તો અમે આવી ગયા શંકર ભગવાનના મંદિરે અને ત્યાં અમે પિતૃદેવનું સ્થાપન કરી દીધું છે અને હવે એમની વિધિ ચાલુ કરવાના છીએ. અને અહીંયા જો આ બધા બેસી ગયા છે. અને અહીંયા જો અમારે હીરા કાકા, સંજય, નયન, મયુર, નૈતિક અને રવિ બધા વાતો કરે. અમારે જો આ બે ગપ્પા જ મારવા વાળા છે.
मरना तेरे को डर नहीं लगता?
અને આ છે અમારા બધા ભાઈઓના જણ. જો સામે અમારા ભુવા પણ આવી ગયા છે. બાજુમાં અમારા ફુવા કેશવજી ફુવા. અને આલી બાજુ આ બધા બેઠા બેઠા વાતો કરે છે અને મોજ મજા કરે છે.
જો અમારે બધા બેહી ગયા છે, વિધિ વિધિ ચાલુ થઈ ગઈ છે. હા, અમારે ઢીંગલી બેન.
તો આજે છે અમારા ઘરે પિતૃ કાર્ય ને બધા છે જો.
જો અત્યારે આપણે આ આપણી ભાષામાં સામે, ગુજરાતીમાં હા ભાઈ, અમારી ભાષામાં અર્થ, આપણા પિતૃઓને આમંત્રણ આપણે આપ્યું જ છે. આવો અને તમારા સ્થાપનમાં બિરાજમાન થાઓ. માતાજીના ભુવા આવેલા બ્રાહ્મણો, મહેમાનો બધાયનું સ્વાગત વિધિ આપણે અત્યારે કરીશું અને કાંડા બાંધશું, બરાબર ને? તો પિતૃને કદાચ ઈચ્છા હોય, તૃષ્ણા હોય તો ભલે હાજરી આપે, અમને કોઈ જાતનો વાંધો નથી. અત્યારે અમે કોઈ મહેનત કાંઈ કરવાના, અમે છેલ્લે જ મહેનત કરશું. અત્યારે ખાલી હાજરી દેવી હોય તો ભલે ગમે આ પ્રગટ થાય, બરોબર? આંખ બંધ કરી અને પિતૃનું સ્મરણ કરવાનું છે. આપણા માતાજી બહુચર માતાજી, મેલડી માતાજી અને હિંગળાજ માતાજી, કુળદેવી બહુચરાજી છે ને, કુળદેવી માતાજી બહુચરાજીને, હિંગળાજ માતાજી અને મેલડી માતાજીને આપણે પ્રાર્થના કરી. આજે સવા ડગલું આગળ રહી અમારું કાર્ય તમે સિદ્ધ કરવા વાળા થજો, કરવા વાળા થજો. આંખ બંધ અને પિતૃનું સ્મરણ કરવાનું છે. એક વસ્તુ સાંભળી લ્યો, એક બધાય તમે કુટુંબના છો, તમને બધાને શ્રદ્ધા છે, ભાવ છે, એટલે જ આપણે.
તો આ છે અમારા પિતૃદેવનું સ્થાપન. અહીંયા છે વિધિ ચાલુ બધી.
ખમા માને ખમા. બોલો શ્રી બહુચર માતની.
બાને કાંડું બાંધી રહ્યા છે બ્રાહ્મણ. અને મારા મમ્મી આવી ગયા છે કાંડું બંધાવા.
ઓમ પુષ્કરાધાર
અને હવે મારા નાના આંટી આવે છે બંધાવા માટે.
પુષ્કર દેવતે અતિશેષ મહાકાય ગણપતે દહનોપમ ભૈરવ દેવતે ઓમ જાહ્નવી ઓમ મહી
હવે મારા મોટા આંટી આવશે બંધાવા.
ઓમ પુષ્કર દેવતે ઓમ ગંગાએ ઓમ નર્મદા ઓમ સરિતા ઓમ સપ્તકોટી ઓમ તાપી ઓમ જાહ્નવી સરસ્વતી.
લાડુ આ છે જો.
नहीं नहीं नहीं, सोचिए मत, सब्सक्राइब कीजिए।